તેલંગાણાના પેડ્ડાપલ્લી જિલ્લાના ગોદાવરી ખાની વિસ્તારના રહેવાસી ગેડે સાઇન લેનિનને પાંચ સરકારી નોકરીઓ મળી છે. નવાઈની વાત તો એ છે કે તેમણે નોકરીની તૈયારી કરવા માટે ક્યાંયથી પણ કોચિંગ લીધું નથી.
મેં એમટેકનો અભ્યાસ કરતી વખતે મારી જાતને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયાર કરવાનું શરૂ કર્યું. મેં ગ્રુપ પરીક્ષા માટે અરજી કરી અને સિંગરેની આસિસ્ટન્ટ એન્જિનિયરની પોસ્ટ માટે બે મહિના માટે તૈયારી કરી અને મને નોકરી મળી. મેં ગ્રુપ વનની પરીક્ષામાં સારો દેખાવ કર્યો અને રેન્ક હાંસલ કર્યો. આ પછી હું વધુ પરીક્ષાઓ માટે તૈયાર થયો અને તે પરીક્ષાઓ પાસ કરી.
સરકારી નોકરીઓનું તેનું સ્વપ્ન સાકાર કરવા માટે સાઈ લેનિન તેમના ઘરમાં એક રૂમમાં દિવસ રાત અભ્યાસ કરતો હતો. તેના માતા પિતાએ પણ તેની મહેનતને પૂરો સાથ સમર્થન આપ્યું હતું.
તેણે જાહેરાત જોયા પછી સરકારી નોકરી માટે અરજી કરી. તે તેની તૈયારી માટે ઘરે આવ્યો. અમે તેને અમારા નાના ક્વાર્ટર્સમાં એક રૂમ આપ્યો હતો. બે વર્ષ સુધી તેણે પોતાનો બધો સમય અભ્યાસ માટે સમર્પિત કર્યો અને બધી પરીક્ષાઓ પાસ કરી અને સરકારી નોકરીઓ મેળવી.
આ યુવકને તેના સતત પ્રયત્નોનું ફળ મળ્યું અને તેઓ એક પછી એક પાંચ સ્થાનો પર પસંદગી પામ્યા છે, જેમાં આસિસ્ટન્ટ મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટરની પોસ્ટનો પણ સમાવેશ થાય છે.